જય શ્રી કૃષ્ણ. ભગવદ ગીતાના ચોથા અધ્યાયનું માહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને ચોથા અધ્યાયનું માહાત્મ્ય જણાવ્યું. આ અધ્યાયના પાઠ શ્રવણથી સ્થાવર યોનિમાંથી જીવ છૂટીને ઉત્તમ લોકમાં ગયો. કાશી નગરીમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે હંમેશા શ્રી ભગવદ ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરતો હતો. એક વખત તે મહા મહિનાના મહિનામાં વેદ વ્યાસજીના દર્શન માટે ગંગા પાર કરીને રામનગરમાં ગયો અને ત્યાં એક કૂવાના પાણીથી સ્નાન કરી સંધ્યા પૂજન કર્યું. તે કૂવાની પાસે બે બોરના ઝાડ હતા. તે ઝાડ નીચે બેસી તેણે શ્રીમદ ભગવદ ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કર્યો અને ભોજન બાદ આરામ કરી પોતાના સ્થાને ચાલ્યો ગયો. પણ આ બ્રાહ્મણના ગયા પછી તે બોરના ઝાડ નીચે પડી ગયા અને વૃક્ષ યોનિમાંથી છૂટા કાશી છૂટી કાશીના એક બ્રાહ્મણના ઘરમાં મનુષ્ય યોનિમાં કન્યા રૂપે જન્મ્યા. એક દિવસે તે બંને કન્યાઓએ શ્રીમદ ભગવદ ગીતાનો પાઠ કરનાર બ્રાહ્મણને જોયો અને પૂર્વના પુણ્ય પ્રભાવથી પૂર્વ જન્મનું સ્મરણ થઈ આવ્યું અને તે બંને કન્યાઓએ પ્રણામ કરીને બ્રાહ્મણને કહ્યું કે હે મહારાજ, આપની કૃપાથી અમારું દુઃખ દૂર થઈ ગયું અને સ્થાવર યોનિમાંથી છૂટીને આ વખતે મનુષ્ય યોનિમાં જન્મ મળ્યો છે. હવે આપ કૃપા કરીને અમારો આ યોનિમાંથી પણ ઉદ્ધાર કરો. કન્યાઓની આ વાત સાંભળી બ્રાહ્મણને બહુ જ આશ્ચર્ય થયું અને બ્રાહ્મણે તે કન્યાઓને પૂછ્યું કે મેં તમને કેવી રીતે સ્થાવર યોનિમાંથી મુક્ત કર્યા અને તમને મનુષ્ય યોનિમાં જન્મ કેવી રીતે મળ્યો? આ બધી વાત મને તમે માંડીને કહો. ત્યારે કન્યાઓએ કહ્યું કે હે મહારાજ, આપે શ્રીમદ ભગવદ ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કર્યો હતો. તે પાઠ સાંભળવાના પ્રભાવથી અમારા બંનેનો બોર બોરના ઝાડમાંથી ઉદ્ધાર થયો અને તે પૂર્ણથી આ વખતે બ્રાહ્મણના ઘરમાં જન્મ મળ્યો તથા અમને પૂર્વ જન્મનું સ્મરણ પણ રહ્યું છે. પહેલાના પૂર્વ જન્મમાં અમે બંને અપ્સરાઓ હતી. ગોદાવરી નદીના તટ પર છિન્ન પાપ કરીને છિન્ન પાપ નામની જગ્યાએ સત્યતપા નામના ઋષિ તપ કરતા હતા. તેના તપથી પોતાનું ઇન્દ્રપદ છીનવાઈ જશે તેવા ભયથી ઇન્દ્રે અમને બંનેને ઋષિના તપનો ભંગ કરવા આજ્ઞા કરી. અમે બંનેએ ઇન્દ્રની આજ્ઞાથી સત્યતપા મહર્ષિના આશ્રમની પાસે જઈ ઢોલ વગેરે વાજા, મનોહર ગાયન, હાવભાવ વગેરે યુક્તિ કરી અને મહર્ષિના તપનું પતન કરાવવા ખૂબ જ પ્રયત્ન કર્યો, પરંતુ મહર્ષિ અસાધારણ જીતેન્દ્રિય હતા. અમારા બધા ઉપાયો નકામા ગયા અને મહર્ષિએ ધ્યાન ભંગ થતા અમને બંનેને શાપ આપ્યો.
કે તમે બંને બોરના ઝાડ થાવો. મુનિના શાપથી ભયભીત બની અમે બંનેએ વિનંતી કરી કે હે મહર્ષિ, આ યોનિમાંથી અમારો ઉદ્ધાર કરો, કારણ કે આમાં અમારા બંનેનો મોટો ગુનો નથી. મહર્ષિએ કહ્યું કે જ્યારે દેવદત્ત નામનો બ્રાહ્મણ આવીને તમારી પાસે શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરશે ને, ત્યારે તે પાઠ સાંભળવાથી વૃક્ષ યોનિમાંથી તમારો ઉદ્ધાર થશે. આ પ્રકારે પૂર્વ જન્મની વાત કહી એ કન્યાઓ દેવદત્તની પૂજા કરી અને દેવદત્ત પોતાના આશ્રમમાં ચાલ્યો ગયો અને બંને કન્યાઓ ગીતા પાઠના પ્રભાવથી સ્વર્ગમાં જતી રહી. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનું મહાત્મ્ય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.